દેવો મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ॐ આયાતુ વરદે દેવી ત્રક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતઃ બ્રહ્મયોનિર્નમોસ્તુ તે. ॐ યથા સૂર્યસ્તશક્તિષુ શ્રીરામે વિદ્યતે ધિયા સર્વશક્તિ સ્વરૂપા તા માતા ભગવતે નમઃ. માતા ભગવતે નમઃ.
ઓમ ભૂર્ભુવઃ સ્થાપિત દેવ શક્તિભ્યો
નમઃ.
ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે આપણી જગ્યાએ બેસી જઈશું.
ત્યારબાદ પોથી પૂજનનો ક્રમ સંપન્ન કરીશું. પોથી પૂજન માટે હું આમંત્રિત કરીશ
રાજપૂત અર્જુનસિંહ સહજોડે તેમજ સાવિત્રીબેન જીતેન્દ્રસિંહ સહજોડે, મારા માસી.
આવો, પોથીમાં રહેલા પ્રભુના દિવ્ય ગુણને આત્મસાત કરીએ અને આપણા જીવનને એ મુજબ બનાવવાનો પ્રયત્ન કરીએ, જેથી આપણે સુંદર જીવન જીવી શકીએ. એ ભાવ સાથે પોથી પૂજનનો ક્રમ સંપન્ન કરીશું.
પોથી પૂજન. પ્રજ્ઞા પુરાણં પરમં પવિત્રં વ્યાસમુનેન સહજં વિરચિતં જ્ઞાનસ્ય વર્જ્યં પ્રતિપત્તિવર્જ્યં પ્રજ્ઞા પુરાણં બલમસ્તુ તેજ. પ્રજ્ઞા પુરાણં બલમસ્તુ તેજ.
ॐ સરસ્વત્યૈ
બ્રહ્મપુત્રે ધીમહિ તન્નો શ્રીદેવી પ્રચોદયાત્.
ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે આપણી જગ્યાએ બેસી જઈશું.
માણસ તો ઘણાય જન્મ લે છે, માણસ તો ઘણાય જન્મ લે છે, પરંતુ મહાન વ્યક્તિ ક્યારેક જ જન્મ લે છે. જીવન તો બધાય જીવે છે, જીવન તો બધાયને મળે છે, પણ પૂજ્ય કીર્તિ દીદીના 3 દિવસ નસીબવાળાને જ મળે છે, નસીબવાળાને જ મળે છે. તો આવો ત્યારબાદ પૂજ્ય મા અને બાપુ સાથે કીર્તિ દીદી અને સર્વે પધારેલ ભાઈ ભક્તો અને વડીલોનું સ્વાગત. અમારા કડાછલા ગામની છોકરીઓ પણ બહુ ઉત્સાહિત છે, તો હું તેમને વિનંતી કરીશ કે અહીં આવીને સ્વાગત ગીતના માધ્યમથી તેઓનું સ્વાગત કરે.
ડાન્સ છે ને અલગ લઈ લીધું છે, સમજી કટ કરે.